અમદાવાદમાં પાર્સલની અદલાબદલીના ખેલનો પર્દાફાશ થયો છે. ઓનલાઈન મંગાવેલા પાર્સલમાં થતી હતી અદલાબદલી. મોંઘી દાટ વસ્તુઓના બદલે નકલી વસ્તુઓ મૂકતા આરોપીઓ. ક્રાઇમ બ્રાન્ચની ટીમે અદલાબદલી કરતી આ ટોળકીને દબોચી લીધી છે. કુરિયર કંપનીમાં કામ કરતા વિશાલની પૂછપરછમાં મોટો ખુલાસો થયો હતો. રામલાલ ગેહલોત, મનોજ માળી, ભરત સુદેશાની ધરપકડ કરવામાં આવી છે. વિશાલ પંચાલ અને વિશાલ બાવરીની પણ ધરપકડ કરાઈ છે. ગેંગના ઋષિપાલ ભાટી અને વિનોદની હાથ ધરાઈ શોધખોળ. મહત્વનું છે કે જો ઓનલાઈન પ્લેટફોર્મ મારફતે મંગાવાતી મોંઘીદાટ વસ્તુઓને બદલીને નકલી અને સસ્તી વસ્તુઓ મૂકતી આ ગેંગનો પર્દાફાશ થયો છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક એવી ટોળકીને ઝડપી પાડી છે, જે ઓનલાઈન પાર્સલની ડિલિવરી કરતા પહેલા તેમાં રહેલા સામાનને ચાલાકીથી બહાર કાઢીને તેના બદલામાં નકલી વસ્તુ મૂકી દે છે. પાર્સલ ખોલવા માટે ટોળકી એક ખાસ કેમિકલનો ઉપયોગ કરતા હતા. કોઈને શંકા ન જાય તે રીતે ફરી પેક પણ કરી દેતા હતા. શહેરના નવા નરોડામાં આવેલી એક કુરિયર કંપનીમાં કામ કરતા વિશાલ બાવરીની પૂછપરછમાં સમગ્ર મામલો સામે આવ્યો હતો. આરોપીઓ પાસેથી આઠ અસલી અને પચીસ નકલી ફોન સહિત લાખોનો મુદ્દામાલ કબજે કરાયો છે.